સારા સંસ્કાર મળે તે પ્રમાણે આગળ કાર્ય કરવાનું છે. તેની સાથે સાથે રજાની વાત કરી, હાઇજેનિક ફૂડની વાત કરી, તો મારે તમને એ પણ કહેવાનું છે કે જ્યારે બાળક રજા રાખવાનું છે તો વાલી તરીકે આપણને જાણ જ હોય છે અગાઉના દિવસે. તો તમે અહીંયા શાળામાંથી એના ક્લાસ ટીચરનું અથવા તો જે પણ ક્લાસ ટીચરનો સંપર્ક નથી થઈ શકતો તો તમે કોઈ પણ શિક્ષકનો સંપર્ક કરીને જાણ કરો, કારણ કે સવારે તમારું બાળક નીકળી જાય છે ઘરેથી, શાળામાં આવે છે, પછી શાળામાં આવ્યું છે કે નથી આવ્યું, અમે તમને જ્યારે ગેરહાજર રહેશે અને ફોન કરીશું ત્યારે ખબર પડશે. અને અત્યારે આપણને એ પણ ખ્યાલ છે કે માર્ગ અકસ્માતના કેસીસ ખૂબ જ વધી ગયા છે. જો અમને ખ્યાલ જ હશે અગાઉના દિવસથી કે બાળક ગેરહાજર જ છે તો પ્રશ્ન બહુ ઝાઝો નથી થતો, પણ અમને ખ્યાલ નથી, તમને એમ છે કે બાળક શાળાએ આવ્યું છે અને પછી તમને અકસ્માત થયો લઈને બાળક પણ જીદ કરતું હશે પોતાના સ્ટેટસ માટે થઈને, તમે પણ એને સમય બચે, આરામદાયક મુસાફરી થઈ શકે, ટ્રાન્સપોર્ટેશન થઈ શકે એના માટે ટુ વ્હીલર આપતા હશો, તો ટુ વ્હીલરની કોઈ જરૂરિયાત કે એવી કોઈ સુવિધા હશે નહીં. ગેર વગરનું વાહન તમે આપી શકો છો, પણ તેની પણ કોઈ જરૂરિયાત છે નહીં. અત્યારે ગવર્મેન્ટની પણ ઘણી બધી ફેસિલિટી છે, આપણી સંસ્થાની બસો પણ ફરી રહી છે, અને જો ગવર્મેન્ટે એ પણ સુવિધા આપી છે કે પાંચ કિલોમીટરની ત્રિજ્યાથી દૂર જો તમારું ઘર હશે અને આસપાસ કોઈ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળા નહીં હોય અને ટ્રાન્સપોર્ટેશન હશે તો ગવર્મેન્ટ દર મહિને છસો રૂપિયા લેખે તમને આપવાની છે. પણ એનો ક્રાઇટેરિયા છે કે તમારું ઘર સંસ્થાથી પાંચ કિલોમીટર ત્રિજ્યાએ હોવું જોઈએ અથવા એનાથી વધારે હોવું જોઈએ, તો તમે એનો પણ લાભ લઈ શકો છો. આપણી સંસ્થામાંથી એવા ઘણા વિદ્યાર્થીઓને આ વર્ષે લાભ મળ્યો છે. સાહેબ સાહેબ દ્વારા ડીઓ કચેરીમાંથી પરમિશન લઈને જે તે વિદ્યાર્થીઓને વાલીને જાણ પણ કરવામાં આવેલી છે. તો ટ્રાન્સપોર્ટેશન બાબતે ખાસ એ જોવાનું છે કે પોતાના બાળકને ટુ વ્હીલર આપવાનું નથી, ગવર્મેન્ટના સાધનનો અથવા તો સમૂહમાં જે ગામમાંથી સાધન આવતું હોય તેનો ઉપયોગ કરવાનો રાખો. ઉપરાંત બાળકને હાઇજેનિક ફૂડ ઉપર વધારે તમે ભાર આપો, કારણ કે સવારે વહેલા જ ફોન આવી જાય છે કે બાળકની તબિયત બગડી છે, તો બાળકની તબિયત સાચવવી આપણી જવાબદારી થાય છે, તો તમારે પણ થોડું ધ્યાન રાખવાનું. ઉપરાંત બાળકનું દફતર રેન્ડમલી તમે પોતે વાલી તરીકે અઠવાડિયે દસ દિવસે એક વખત ચેક કરતા થાઓ, જેથી બાળકને પણ ભય રહેશે કે શાળામાં તો ચેકિંગ થાય છે પણ ઘરે પણ ગમે ત્યારે ચેકિંગ થશે અને અંદરથી પડીકી કે કંઈ પણ નીકળશે તો એ પોતે અવેર થશે. તમે સારા કામ માટે નાસ્તા માટે પૈસા આપો છો, પણ એ શેના માટે વાપરતું હશે એ પણ જોવું ખૂબ જરૂરી છે. અને એનાથી પણ વિશેષ જરૂરિયાતનો સામાન તમે જ ઘરેથી લાવી આપો, પૈસા આપવાનું ટાળો, એટલે આ ન્યુસન્સ છે એ બધા અટકી જશે. ઉપરાંત શાળામાંથી જે આપણે કેમ્પસ ક્લીન એપ ચાલુ, કેમ્પસ ક્લીન એપ છેલ્લા બે ત્રણ વર્ષથી ચાલુ છે, તો આ વર્ષે પણ તમે બધા જોડાઓ, એની સાથે સંલગ્ન રહો, એમાં આવતી માહિતીથી તમે વાકેફ રહો અને ગૃહ કાર્ય પણ તમારું બાળક નિયમિત કરે છે કે નહીં એ વાલી તરીકે તમે પણ ઘરે ચેક કરતા રહો, તો તમને પોતાને ખ્યાલ આવશે કે તમારું બાળક શું કરે છે. એની અંદર જે નોંધ પાડવામાં આવે છે તે પણ તમે હવે તમે પોતે પણ હવે રહો. બેને કહ્યું કે શિક્ષકો સાથે પણ તમે કનેક્ટિવિટીમાં રહો, મતલબ જોડાયેલા રહો, તો એ પણ છે, એના થ્રુ પણ તમને ખ્યાલ આવશે. તમને કોઈ સબ્જેક્ટમાં કે ક્યાંય મુસીબત હોય, બાળકે ઘરે રજૂઆત કરી હોય તો એ પણ તમે કરી શકો છો. પણ એ ક્યારે પોસિબલ બનશે? જ્યારે તમે કનેક્ટ રહેશો. હવે અહીંયા આવેલા વાલીઓને તો કંઈ કહેવાનું રહેતું જ નથી, કારણ કે પોતે અવેર છે, જાગૃત છે એટલે આવે છે. તો તમે ઘરે જઈને તમારા પડોશમાંથી કોઈ નથી આવી શકે એને જાણ કરજો અને ફરીથી જ્યારે અગાઉથી જે સૂચના મળે એ પ્રમાણે એ વાલીઓને પણ સાથે લાવવાનો પ્રયત્ન કરજો. બસ.
અને ત્યારે ઘણીવાર દીકરીઓની જગ્યા બદલીએ તો માતાનો ફોન આવે કે બેન, એને તો એની બેનપણી પાસે જ બેસવા દેજો, એના વગર એને નહીં ફાવે. આપણે ચોવીસ કલાક આપણી દીકરી એની બેનપણી સાથે નથી રહેતી અને આપણે એને બધાની સાથે ભણતા શીખવીએ. એટલે આના માટે ખાસ માતાઓને વિનંતી કરીશ કે પોતાની દીકરી પોતાની બહેનપણી પાસે જ બેસે એવો ખોટો આગ્રહ ન રાખે. બીજું, દીકરીઓનું શરીર સ્વસ્થ રહે, એમને પર્સનલ પ્રોબ્લેમના જે સાવચેતી રાખવા જેવી છે એના માટે અહીંયા શાળામાં સુવિધા કરેલી છે. વોશરૂમમાં મશીન મૂકેલું છે, તો એનો યોગ્ય ઉપયોગ કરતા શીખે એ પણ માતાઓ ખાસ ધ્યાન આપે. બીજું મારે કહેવું છે કે શાળામાં આ પરીક્ષાઓ સિવાય અન્ય પરીક્ષાઓ, બાહ્ય પરીક્ષાઓ લેવાય છે, જેમ કે શિષ્યવૃત્તિ માટે જુદી જુદી પરીક્ષાઓ લેવાય છે, ગાયત્રી પરિવાર દ્વારા પરીક્ષા લેવાય છે ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાની, અને સંસ્કૃત બૃહદ પરીક્ષા સંસ્કૃત વિભાગ તરફથી લેવાય છે, જેમાંથી આપણા બાળકને એ સંસ્કૃતિનું જ્ઞાન આપણને મળે છે. તો એ અધર પુસ્તકો પણ વાંચતા થાય એના માટે, એવી પરીક્ષામાં જોડાય એના માટે પણ તમે બાળકને પ્રોત્સાહન કરજો. એની બધી જે વિગતો હોય એ તમારે ચાર પાંચ દીકરા દીકરી એના જોડે જે ભણતા હોય એના મિત્ર એવા રાખવાના કે એનો ફોન કરો તો એની સાચી માહિતી તમને આપે કે વર્ગખંડ દરમિયાન આખો દિવસ પોતાની પુત્રી કે પોતાનો પુત્ર શું કરે છે, ક્યાંક કોઈને ટકોરવા પડ્યા તો કયું કારણ છે સાચું એને જાણવા પ્રયત્ન કરજો. અસ્તુ, જય હિન્દ.
એનો માનસિક અને શારીરિક વિકાસ થાય, જરૂરી છે. તો ઘરેથી આટલી વ્યવસ્થા બાળકને કરી આપજો. આપણા.
બાપ દાદા જૂના જમાનામાં બાજરીનો રોટલો અને ગોળ ખાતા હતા અને નેવું નેવું અને શરીર પણ ફરકરી જતા હતા. તો અત્યારની પેઢી કેટલું કેટલા વર્ષ જીવશે એક પ્રશ્ન છે. એટલે મહેરબાની કરી અને બહેનો ઘરેથી પૌષ્ટિક ખોરાક આપજો અને એને લઈને મોકલજો. બીજું કે અહીંયા કેન્ટીનની બી વ્યવસ્થા છે. હવે કેન્ટીનની અંદર હવે બહારની વાત કરીએ આપણે, બહારની દુકાનોની અંદર ત્યાં કેવું તેલ વાપરે છે આપણને શું ખબર. હવે એવી વસ્તુ, એવું જો ખોરાક લઈને આવે, એવો નાસ્તો લઈને આવે તો એનો આરોગ્ય બગડવાની શક્યતા છે. અહીંયા સારું એવી ફેસિલિટી છે, એનો પણ આગ્રહ રાખજો. બીજું કે અહીંયા કોઈ પણ એવી બાબત સાહેબે છોડી નથી સગવડોની અંદર, તમામે તમામ અહીંયા સેફ્ટી ફાયરની બી સુવિધા છે. અહીંયા દર અહીંયા દર મહિને બાળકોને અઠવાડિયા પહેલા જ રસી આપવામાં આવી. એટલે કોઈ બી આરોગ્યની બાબત હોય તો અમે સજાગ રહીએ જ છીએ. આપ પણ આરોગ્ય બાબતમાં સજાગ રહેજો, જેથી કરીને આપના બાળકનું શારીરિક અને માનસિક વિકાસ થાય. Thank you, આભાર.
એને બાળકને કહ્યું કે આખો દિવસ દાદા જોડે બેસી રહેવું નહીં. એટલે અહીં બેઠેલા બધાને એમ થયું હોય કે આ બેનની આ નેગેટિવિટી છે, એમ વિચાર આવે ને. પણ કોઈ પણ બાબત હોય એને નેગેટિવિટીથી જો તમે દૂર રહી શકો તો જ. આટલી સરસ માહોલમાં વાલી સભા છે. વિચાર કે બેનને એમ કહ્યું કે કાલથી દાદા જોડે જવાનું નહીં, પણ સારી બાબત એ છે કે બેનને એમ ન કહ્યું કે તમે મારા બાળકમાં ખોટા સંસ્કાર આપો છો, કાલથી તમારે નથી. એટલે એમ કહેવાય કે હજુ એના મા બાપના સંસ્કારો એ બેનમાં પડેલા છે. એ બેનમાં મા બાપના સંસ્કારો છે કે દાદા એમ નથી કહેતી કે તમારે મારા છોકરા જોડે રહેવાનું નહીં, જોડે જોડે રાખવો, આવું કરવું હોય તો તમારે કાલથી બીજા ઘેર રહેવા જવાનું. એટલે આપણે કોઈ પણ બાબત હોય એમાંથી સારી બાબત સ્વીકારવા ટેવાવું. પણ હર હંમેશ આપણે નેગેટિવ બાબતો ઉપર જ ખાસ બાબત, આ નેગેટિવ બાબતોના કારણે આપણે કંઈક નવું વિચારવા બાબતોમાં જ વિચારતા રહીએ છીએ, પરિણામે કાંઈ નવું કરી શકતા નથી.
આજે આ સંસ્થા જે લેવલે છે એ લેવલમાં માત્ર એક જ વસ્તુ બોલે જશે એની ચિંતા કરીને પીઠ ફેરવી તો આગળ નહીં જઈ શકો. પાછળ ઘણા બોલે, ચર્ચા કરે, પણ જો એ જોવા જશે તો પ્રગતિ નહીં કરી શકો. અને આજે તમને આનંદ સાથે કહી શકું કે ગ્રામ્ય વિસ્તારમાં સમગ્ર બનાસકાંઠામાં જોવા જાઓ તો શિક્ષણ લેવલે, ભૌતિક સુવિધાઓ લેવલે ગોળા સંસ્થાનો નંબર. તમને આપણું જે ગોળાનું સીઆરસી ક્લસ્ટર કહેવાય, સીઆરસી ક્લસ્ટર બધી જ આજુબાજુની પ્રાથમિક શાળાઓ આવી જાય, આપણી પણ પ્રાથમિક શાળા આવી જાય, એની કદાચ પંદર કે સત્તર પ્રાથમિક શાળાઓ ક્લસ્ટરમાં આવે છે. અને હમણાં દરેક વર્ગમાં નવા સ્માર્ટ બોર્ડ લાગ્યા છે. કેટલા બાળકોએ ઘેર આવીને વાલીને કહ્યું? બરાબર, સરસ. આ વાલીએ બાળક સાથે એવો નાતો રાખવો પડે કે સ્કૂલમાં બનતી સારી નરસી તમામ ઘટનાઓ સાંજે જમવા બેસો એટલે બાળક તમારા આગળ બધું બોલી જવું જોઈએ કે આજે અમારે બે પીરિયડમાં દસ મિનિટ લેટ આયા અને પછી દોડતા દોડતા આયા અને અડધું ભણાયું અડધું ના ભણાયું, આજે અમારા બેને પ્રોક્સી તાસમાં આયા પણ કશું કર્યું નહીં, અથવા આજે અમારા સાહેબ આવીને વર્ગમાં એક સરસ આવી કંઈક વાત કરી. કંઈક પણ સારી ઘટના હોય એનાથી તમને વાકેફ કરતું તમારું બાળક થવું જોઈએ. જે દિવસે આ ઘટનામાંથી તમારું બાળક થોડું ડાઉન થાય, એટલે કાયમ બધી જ વાતો કરતું બાળક જે દિવસે વાતો કરવાની ઓછી કરવા માંડે એટલે તમારે આપોઆપ સમજી લેવાનું કે મારા બાળકની દિશા શિક્ષણના બદલે ડાયવર્ટ થઈ છે. આ પેરામીટર છે. તમે બાળક સાથે ખૂબ વાતો કરતા તો જમતી વખતે વાતો કરવાનું રાખો, ભેગા બેસી સાંજનું જમવાનું તો ભેગું રાખો. સાંજે તો બધા ભેગા બેસી જમી શકીએ. આ બાજુ કહેવું પડે, ખાસ તમને તો કહેવાની જરૂર નથી કે ગામની પંચાયતમાંથી નવરા થઈને ઘેર ટાઈમસર જમવા પહોંચી જવું, બરાબર? તો ઘેર ભેગા જમતા થાવ એ વખતે બાળકને પૂછવાનું રાખો. ન બોલતો હોય તો મોઢામાં આંગળા નાખી પણ એને બોલાવો. કેમ કે એ બોલતા થશે એટલે તમને ખબર પડશે. બંધ થાય બોલતી જ્યારે ત્યારે ખબર પડી જાય કે હવે આપણી છોકરીની દરકાર કરવાની જરૂરિયાત ઊભી થઈ છે, એનું ધ્યાન હવે ક્યાંક બીજે છે, એટલે આપણી સાથે આંખો મિલાવીને વાત કરવાની બંધ કરી છે. દીકરી કે દીકરો આંખો મિલાવીને વાત કરવાનું બંધ કરે એટલે આપણે ચેતી જવું, કારણ કે અમે તો.